ફતેપુરા તાલુકાની ખૂંટા ગ્રામ પંચાયતના સરપંચ પદે કલ્પેશભાઈ પારગી ચૂંટાયા હતા. ગ્રામજનોએ સમર્થકો સાથે ઉમળકાભેર તેમને વધાવી લીધા. ફતેપુરા તાલુકામાં યોજાયેલ ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં ખૂંટા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે કલ્પેશભાઈ ફતાભાઈ પારગી વિજેતા જાહેર થયા. વિજેતા જાહેર થતા સમગ્ર ગામમાં ઉત્સાહનો માહોલ છવાયો હતો. આ વેળાએ સમસ્ત ગ્રામજનોએ ઉમળકાભેર તેમને વધાવી લીધા હતા. કલ્પેશભાઈ ફતાભાઈ પારગી ખૂંટા ગ્રામ પંચાયતના સરપંચ પદે વિજય જાહેર થતા સમર્થકોએ તેમને અભિનંદન પાઠવ્યા. આ માટે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા. ઢોલ નગારા સાથે ગ્રામજનોએ પોતાની ખુશી વ્યક્ત કરી હતી. ફતેપુરા તાલુકાની રાજસ્થાની સરહદ પર આવેલા ખૂંટા ગ્રામ પંચાયતમાં એક યુવા નેતૃત્વનો ઉદય થયો છે, ત્યારે ગ્રામજનોએ એક યુવા નેતૃત્વને તક મળતા ખુશીથી વધાવી લીધા. વિજય બાદ કલ્પેશભાઈ ફતાભાઈ પારગીએ ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
પંચાયતના મારા વહાલા તમામ ભાઈઓ અને બહેનો, વડીલો, માતાઓ, મારા પર વિશ્વાસ મૂકીને મને ખોટા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે જંગી બહુમતીથી વિજય બદલ મારી ખોટા ગ્રામ પંચાયતના તમામ મતદારોને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
આપનું નામ?
પારગી કલ્પેશભાઈ ફતાભાઈ.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat News, Fatepura.